જે દિવસે અમે લોકો કાયદો ને વ્યવસ્થા સાઈડ પર મૂકીશું તે દિવસે તમારા અહીંયા સીઓબીઓ ને તમારા અહીંયા કોન્ટ્રાકો કોન્ટ્રાકો કોઈ નજરે નહીં પડે એ પોલીસ વાળાને બી કહી દઈએ છે તમે આજે ડંડાથી પીવડાવવાની વાત કરતા હોય ને ભાઈ ઘોડી ભોડી મારવાની હોય તો બી આવી જજો અમે તૈયાર છે તમારી હાથે લડવા માટે હા હા અમારી માં બેટીઓને તમે આંતડી દુખાવી છે અમારી માં બેટીઓને તમે આંતડી લડાવી છે અમે કોઈને છોડીશું નહીં એ કાયદા કે રીતે ભી લડીશું ને ગ્રાઉન્ડ પર ભી લડીશું અને જો અહીંયા અહીંયા જે પણ અધિકારી હોય એમને ભી કહે છે બરાબર છે મૂળ જગ્યા પર જો સરકાર ખરી આ દુકાનવાળાઓને ને આ ઘરવાળાઓને ની બાંધી આપશે ને તો તમે જોઈ લેજો આ સ્ટેચ્યુ ઓફ યુનિટી પર આવતા પ્રવાસીઓને પણ અમે બંધ કરી દઈશું

એટલે આ સરકાર જો આવી રીતના દાદાગીરી કરીને જો તમને અહીંયા ખેડવાની વાત કરતી હોય ને એ નર્મદા કેનાલ બંધ કરાવી દઈશું નર્મદા કેનાલ બંધ કે નથી તો એમને ખબર પડશે નર્મદાના નામે લડે છે નામે વાહવાહી લૂટે છે નર્મદાના નામે સરકારો બનાવે છે તો અમારા લોકોએ જમીનો આપીને શું ગુનો કર્યો છે તમે ભાઈ જમીનો આપીને તમારા બાપ એ જમીનો આપી એટલે તમે ગુનો કર્યો છે તો કેમ આટલી બધી દાદાગીરીને આટલી બધી હેરાનગતિ આપણી સાથે કરે છે કેમ આટલી બધી ધમકી અમારી માં બેટીઓને રાતે ઉઠી ઉઠીને પોલીસના હવાલે કરે છે એટલે તમે તૈયાર થઈ કે અમે તૈયાર જ છે બરાબર છે વહીના બાપથી પીવાની જરૂર નથી એમના બાપની આ જમીનો નથી એ સરકાર એને એમ માનતી હોય કે અહીંયા બધું ઉજાડીને લઈ જઈશું એ સરકાર બી ભૂલી જાય તે દિવસે હથિયાર હાથમાં લઈશું ને મારી માં જો મારી માં બેટીઓને રડાવવાની વાત એ લોકો કરશે તે દિવસે આર્મી મૂકો દુનિયા મૂકો લડાઈ કરવા અમે તૈયાર છે અમારી પાસે બી જે દિવસે ઘરમાંથી કાઢીશું ને તમારી પોલીસને તમારો